રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને જાનથી મારી નાખવાની ધમકી મળતાની સુરક્ષા એજન્સીઓ હરકતમાં આવી છે. મળતી માહિતી પ્રમાણે જેલમાં બંધ કેદીએ ફોન કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ધમકીનો ફોન આવતાની સાથે પોલીસ દ્વારા જેલમાં તપાસ શરૂ કરવામાં આવી છે. જ્યારે ચોંકાવનારી વાત એ છે કે મુખ્યમંત્રીને આ બીજી વખત ધમકી આપવામાં આવી હતી. મહત્વનું છે કે મુખ્યમંત્રી ભજનલાલ શર્માને 27 જુલાઈએ અડધી રાત્રે ધમકીનો ફોન આવ્યો હતો, જેમાં આરોપી દ્વારા જયપુરના પોલીસ સ્ટેશનના કંટ્રોલ રૂમમાં ફોન કરીને ધમકી આપવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ દ્વારા ધમકી આપનારનો નંબર ટ્રેસ કરતા ફોન દોસા જેલનો હોવાનું જાણવા મળ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને તપાસ એજન્સીઓ દ્વારા વધુ તપાસ કરવા માટે દોસા જેલ ખાતે પહોંચીને સર્ચ અભિયાન ચલાવ્યું હતું. આ દરમિયાન જેલમાંથી અડધા ડઝન જેટલા ફોન મળી આવતા પોલીસ અધિકારી ચોંકી ગયા હતા. મુખ્યમંત્રીને જાનથી મારી નાખવાની ધમકી મળ્યા પછી સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. આ દરમિયાન જેલમાંથી પકડવામાં આવેલા ફોનને પોલીસે જપ્ત કરી લીધા છે. તપાસમાં સામે આવ્યું હતું કે જેલમાં બંધ એક કેદીએ મુખ્યમંત્રીને ધમકી આપી હતી. Jaipur police commissioner Birju George Joseph દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.